હું અલ્યા, આ ગોડો છે આમ કરે અલ્યા? આ ભિખારી શોથી આવ્યો છે અલ્યા આવું? હા, હમ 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 શું છે? શું છે? કુંડામાં નાખે શું મને? હા, આ શું કહે છે લે આ ગોડો? હાલો, આ ભિખારી તો ભાઈ નસીબવાળો લાગે છે હો ભાઈ. જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ભિખારી છે, આ ગાંડો છે અને અચાનક એની નજર કુંડામાં પડી છે. આ કુંડામાં ફર્સ્ટ ક્લાસ સોનાનો દોરડો પડ્યો હતો. મને મૂંગાની જેમ હું હું કરતો હતો અને આ જ ભિખારી છે. આ ભિખારીને અચાનક એવું કિસ્મત ઉજળું થયું છે અને કિસ્મત નીકળ્યું છે, તે હોનાનો દોરડો એને જડ્યો છે. તું ગાંડાની પાછળ ભણે છે કે નહીં? હા, તારા મમ્મી પપ્પા નહીં? હા, તું આ ક્યારનું આવું કરે છે? તારા કોઈ નથી? અને આ રોટલો ક્યાંથી લાવ્યો? લે ખા રોટલો. બોલ, પાણી પીવું છે? પાણી પીવું છે? પાણી ચાલ ભાઈ, જા ભાઈ, પાણી ભરતા ચલો. આ દોરો છે હોનાનો, તને ખબર પડે છે? નહીં પડતી? આ હોનાનો દોરો છે. આ તો આ હોનો પૈસા આવે. આ તો તારું કિસ્મત નીકળ્યું છે. તારું સારું કહેવાય, તારા નસીબ ઉજળ્યા થયા છે. આ હોનાનો દોરો છે. આ તારું ભવિષ્યમાં આવું છે વિચાર્યું નહીં કે આવું મને ભીખ માગતો માગતો આવો મને દોરો જડશે. આ દોરો હવે શું કરવો છે તારે? લેવો છે? નહીં લેવો? પણ આ તો તારા નસીબનો દોરો છે.
આ તો દોરો બજારમાં હું વેપાર કરું તો આના પૈસા આવે અને એ પૈસા હું તને આપું, બરાબર? તું અત્યારે કયો જઈએ? એના કરતા ચલ મારા ઘરે, તે આપણે બે વડનગર જશું અને વડનગરના આ સોનાનો દોરો છે. ચાલ, હું તને જમવાનું આપું, મારા ઘરે ચલ. તું મારા ઘરે રહેજે, આજથી તું મારા ઘરે રહેજે. આ સોનાનો દોરો હું તને વેપાર આપું છું અને જેટલા પૈસા આવે એ તારું બેંક ખાતું ખોલાવું અને તારા નોમું હું પૈસા જેટલા આવે એ તને મુકાવું. આજથી તું મારા ઘરે જ રહેજે હો. ચલો.